હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. કેમ છો બધા, મજામાં ને? તો Poshak ladies wear Junagadh Madhuram વિસ્તારની અંદરથી વિડીયો લઈને આવી ગયા છે, જે વન પીસનો રહેશે અને એ ફક્ત 1000ની રેન્જ સુધીમાં જ રહેશે. એ ફક્ત વન પીસ 1500ના છે, પણ આપણે 1000 સુધીની અંદરમાં રહેશે, જે આપને હોલસેલ ભાવમાં પડશે. તો આપણે આ પહેલો કલર છે, જે મેથીયો મેથીયો પીળો છે અને આ રીતના આનું વર્ક આપેલું છે, ગળા વર્ક અને સ્લીવ અંદર આપેલી છે. આ રીતના નીચે પટ્ટો આપેલો છે અને આમાં ચાર સાઈઝ રહેશે, પાંચ size S, M, L, M, XL અને ડબલ એક્સએલ. આ રીતના પાંચ સાઈઝ રહેશે અને કલર ફિક્સ એક જ રહેશે. અને હવે આવશે આપણે પછી બીજી પેટર્નમાં. તો બીજું વન પીસ આ રીતના રહેશે. કાપડ બધાના સ્મૂથ રહેશે, ફ્લાવર પ્રિન્ટ છે, ગળા પેટર્ન આ રીતના છે, પછી આ રીતના દોરી આપેલી છે અને ફૂલ ઘેર છે. આ રીતના ગળા પેટર્ન છે અને આમાં ચાર સાઈઝ રહેશે, કલર ફક્ત એક જ રહેશે. અને જે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને અવનવા વિડીયો જોવા મળશે. તો આમાં ફક્ત કલર એક રહેશે, સાઈઝ ચાર રહેશે, એલ, એમ, એક્સએલ અને ડબલ એક્સએલ આ રીતના રહેશે. અને તે પછી આવશે આ રીતના વન પીસ, મલ્ટીમાં રહેશે. આનું કાપડ પણ એકદમ સ્મૂથ છે અને આપ જાણો છો કે અમારે ત્યાં લોટનો માલ આવે છે, જેથી કરીને તમને હોલસેલ ભાવમાં જ પડશે. અને આ હરેક 1500ના વન પીસ છે, જેથી કરીને તમને આ 1000ની અંદરની રેન્જમાં બધા વન પીસ પડશે. તો આટલા વન પીસ સસ્તા તમને ક્યાંય જોવા નહીં મળે. આમાં પણ size XL, double XL, L, M અને ડબલ એક્સએલ. કલર ફક્ત એક જ રહેશે, સાઇઝ બદલશે. આની ગળાની આ રીતના છે પેટર્ન, આ રીતના સ્લીવ આપેલી છે અને આ રીતના નીચેનો પટ્ટો આપેલો છે. અને તે પછી આ રીતના વન પીસ આવશે. જે લોકોને ઓનલાઈન ઓર્ડર કરવો હોય તે કરી શકો છો, ઓર્ડર ચાલુ છે. અને આ રીતના ગળા પેટર્ન આપેલી છે, નીચે આ રીતના પટ્ટો આપેલો છે. અમારી દુકાનની વિઝિટ કરવી હોય તો કરી શકો છો. આમાં પણ સાઈઝ આપેલી છે એલ, એમ, એક્સએલ અને ડબલ એક્સએલ. કલર ફક્ત એક જ રહેશે. આ જે પીઠી પીઠી કુર્તી છે, વન પીસમાં આ તમે પીઠીમાં પહેરી શકો છો. કાપડ બધું એકદમ સ્મૂથ છે.
તે પછી આ રીતના છે ગાજરી કલર. આ રીતના એને ગળા પટ્ટી આપેલી છે. આ રીતના એની સ્લીવ આપેલી છે અને આ રીતના એકદમ મસ્ત છે, વર્ક આપેલું છે અને આ રીતના પ્રિન્ટ છે. નીચે આ રીતના પટ્ટો આપેલો છે અને આમાં પણ સાઈઝ આપેલી છે. કલર ફક્ત એક જ રહેશે, XL, double XL, L, M. આપને ઓર્ડર કરવો હોય તો સ્ક્રીનશોટ પાડી અને એમને ઓર્ડર કરી શકો છો અને પાર્સલ ચાર્જ અલગથી લેવામાં આવશે. એ પછી આવે છે આ રીતના વન પીસ. આ ગળા પેટર્ન છે, આ સ્લીવ આપેલી છે આ રીતના અને આ રીતના પ્રિન્ટ આપેલી છે. એકદમ સોફ્ટ કાપડ છે આ પણ. અને આ જે જોડ જોડ જે કાપડ આવે છે એ રીતના કાપડમાં આવશે. આ કોટન પણ નથી અને આમાં પણ કલર એક છે, સાઈઝ ત્રણ છે, એક્સલ, ડબલ એક્સલ અને એલ. અને તે પછી આપણે બતાવશું આ રીતના કોટનમાં છે. આ ટુ પીસમાં રહેશે, જે આ મલ કોટન કાપડમાં રહેશે. આ રીતના કોટી વર્કમાં કોટી છે, કોટી વર્કમાં છે આ રીતના. અને આ રીતના પાછળ આ પેટર્ન છે. નીચે આ રીતના આપણે પટ્ટો આપેલો છે. આમાં સાઈઝ છે બે જ, એક્સલ અને ડબલ એક્સલ રહેશે. કલર ફક્ત એક રહેશે. તે પછી આ રીતના છે.
કલર એમાં 4 કે 5 કલર રહેશે. વ્હાઈટ છે, આ રીતના ગળા પેટર્ન છે, આ રીતના એની સ્લીવ છે અને નીચે આ રીતના પટ્ટો આપેલો છે, જે સગાઈ, લગ્ન, પાર્ટીમાં તમે બધા આરામથી પહેરી શકો છો અને કાપડ સોફ્ટ છે. એટલે એમાં કલર છે 4, બ્લેક, વ્હાઈટ, બીટ અને રામા કલર, આ 4 કલર છે. અને તે પછી આપણે આ રીતના વન પીસ છે, ફ્લાવર પ્રિન્ટ છે, આ રીતના ગળા પ્રિન્ટ છે, આ રીતના સ્લીવ છે. એકદમ સિમ્પલ, સોબર અને સોફ્ટ કાપડ. આમાં 4 કલર રહેશે, સાઈઝ એક જ રહેશે, કલર બધાના અલગ અલગ રહેશે. આ એક્સલમાં જ છે ફક્ત. તે પછી આ રીતના વન પીસ આવે છે, જે આપણે અગાઉ પેલા 3 વન પીસ બતાવેલા હતા, એનો એક કલર છે આ. આ રીતના એની સ્લીવ આપેલી છે, આ ગળા પેટર્ન છે, નીચે આ પટ્ટો છે. અને તે પછી આ રીતના આવે છે. આમાં 3 કલર રહેશે, જે મેં આપને બતાવેલો છે, પિંક કલર અને વ્હાઈટ કલર અને ઓફ વ્હાઈટ, 3 કલર છે. આ રીતના ગળા પેટર્ન છે, નીચે આવી રીતના પટ્ટો આપેલો છે અને સ્લીવમાં પણ આ રીતના પટ્ટો આવેલો છે. વ્હાઈટ, ઓફ વ્હાઈટ ને પિંક કલર, જે મેં તમને બે ઓપન કરીને બતાવેલા છે. અને તે પછી આ રીતના આવેલું છે. દુપટ્ટો પણ આમાં આપેલો છે, સ્લીવ અંદર આપેલી છે. આ રીતના ગળા પેટર્ન છે, આ રીતના નીચે આપેલો છે પટ્ટો અને આ દુપટ્ટો આપેલો છે. ડબલ સાઈડમાં રહેશે. આમાં સાઈઝ એલ, એમ અને એક્સલ 3 જ રહેશે.
અને તે પછી આવશે આ રીતના વન પીસ પાર્ટી વેર. નેટમાં રહેશે, સોફ્ટ નેટ આવે છે, પાર્ટી વેર, જે બજારમાં આનો ભાવ છે 1500થી 1700ની વચ્ચે, જે આપણે 800થી 900 રૂપિયામાં જ પડશે. અને એમાં ત્રણ કલર છે, રેડ છે, બીટ કલર છે અને રાણી કલર છે. આ ત્રણ કલર રહેશે. અને તે પછી આવશે આ રીતના વન પીસ. આ રીતના આવશે આપને. આ રીતના સ્લીવ આપેલી છે એની, એકદમ સિમ્પલ અને સોબર. અને એમાં કલર બીજો છે, બે કલર રહેશે, સાઈઝ એક જ રહેશે, બંને એક્સલમાં જ છે. અને આ પણ વન પીસ છે, મલ કોટનમાં રહેશે, વિથ દુપટ્ટો રહેશે, ફ્લાવર પ્રિન્ટ છે અને આ રીતના ગળા પેટર્ન છે, આ રીતના સ્લીવ આપેલી છે. અને એમાં આપને ત્રણ કલર રહેશે, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. બસ લાસ્ટમાં છે એક જ. આમાં જે ચાર પીસ આવેલા હતા એ પાર્સલ ખુલ્લા પછી તરત જ એ નીકળી ગયા છે અને બસ આ એક છેલ્લું લાસ્ટ પીસ છે. બસ, તો આ વિડીયોનો અહીં એન્ડ કરું છું. આપને આ વિડીયો પસંદ આવે તો અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. Thank you, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.